મેલી મેલાને ભોગવે, મેલી મેલાને ખાય, જેના કુળમાં પૂજાય માં meldi તેનો વાળ વાંકો ન થાય. હા મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ માં meldimaa વિશે. તમને મિત્રો થતું હોય છે આજે એમનું ઇન્ટ્રોડક્શન કેમ ન કર્યું? તમે તો મિત્રો મને ઓળખતા જ હશો. હું છું અજય ચૌહાણ, તમારું Gujarati BOYS ADDA ચેનલમાં હું સ્વાગત કરું છું. હા મિત્રો, આજે આપણે એવા પાવન સ્થળ ઉપર ઉપસ્થિત છીએ જ્યાં માં meldimaa બિરાજમાન છે. હા મિત્રો, હું વાત કરું છું બોટાદથી 35 કિલોમીટરના અંતરે આવેલ akadiyadham, જ્યાં માં માલકિયાની માં meldimaa બિરાજમાન છે. હા મિત્રો, એટલું ખૂબ જ સુંદર અને રણિયામણું સ્થળ છે. તમે એકવાર માં meldimaa દર્શન કરવા આવો, ખૂબ જ મજા આવશે. ચાલો મિત્રો, માં meldimaa દર્શન કરીએ. આ મિત્રો, આજના વિડીયોમાં માં meldimaa દર્શન જ. જો તમારે માં meldimaa ઇતિહાસ જાણવો હોય તો કોમેન્ટમાં જય માં meldimaa લખજો. મિત્રો, માના સાનિધ્યમાં ઉપસ્થિત છીએ ત્યારે બે વાક્યો યાદ આવે છે. કોણ કહે છે કે તારા દરબારમાં માંગવાવાળા ગરીબ હોય છે? મારી meldimaa જે તારા દરબારમાં પહોંચી જાય છે ને, એ જ સૌથી મોટો ખુશનસીબદાર હોય છે. જય માં meldimaa. આવા જ નવા વિડીયો સાથે આપણે ફરી એકવાર મળશું. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો.